હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? જય દ્વારકાધીશ. અને જો અત્યારમાં હજી તો વિડીયો એડિટિંગ કરવાનું બાકી છે, પણ અહીંયા વાડીમાં થોડુંક કામ હતું તો મેં કીધું હાલો જઈ અને બતાવું. જો અહીંયા આવ્યા ત્યાં મીંદડા જો વાહ વાહ આવી ગયા. મેં કીધું પગમાં શું આવ્યું, મારા પગમાં ઘૂંસવાઈ ગઈ. તો હવે જો ન્યારે ઘા, તો હવે જાય ખેતરમાં અને થોડુંક કામ છે, ત્યાં જઈને બતાવું તમને શું કામ કરીએ એમ. તો ચાલો હવે ત્યાં જઈએ. જો મીંદડા વાહ વાહ આવી ગયા છે, બેઠાડી. મેં કીધું વિડીયો પહેલાં શરૂ કરી દઉં. મારે ભાઈ હજી તો વાટે ઊભા છે સાયકલ લઈ. તો હાલો હવે જઈ વાડીમાં.
એટલા બધા દાડિયા તો પીધું. હમ. તારું મોઢું સીધા મામાની જેમ.
અત્યારમાં જો આ dap khatar નાખવાનું હતું અને કેમ કે રોપ વધારે લાવેલા છે તો આગળ દાળિયા સોંપે જ છે, તો એ સોંપી રહી તો આ ખેતર તૈયાર કરવાનું હતું ખાતર નાખી. મેં કીધું લાવને હું અહીંયા કરાવું થોડી વાર તો જલ્દી થઈ જાય, કેમ કે હજી આ ડીએપી નાખીએ અને એ પછી હજી બીજું ખાતર નાખવાનું છે. તો જો મારા કાકી તો એ નાખવા માંડ્યા ને હું ડીએપી હજી નાખું છું, આ સાઈડ બાકી હતું. મેં કીધું લાવ આપણે ક્યારેક નાખીએ, આવડે તો છે પણ હમણાંથી હાથ નથી માર્યો એટલે જો થોડોક ફેર પડે, કેમ કે 4-5 વર્ષ થઈ ગયા ત્યારથી નથી લીધું, નહીંતર તો ખાતર તો નાખેલું ઘણું, પણ અત્યારે આમ ઝડપ ન થાય એટલી બધી. પણ જો નાખીએ છીએ અત્યારે મેં કીધું લાવને કરાવી થોડી વાર, ફ્રી હતા તો પછી હું એમ મેં કીધું વિડીયો પછી એડિટિંગ થઈ જશે સવાર સવારમાં તો એ હાલે મેં કીધું. તો હવે આ ખાતરને હું નાખી દઈએ અને પછી બીજું ખાતર નાખવાનું છે એ બતાવું તમને કેવું છે. અને આ તો ડીએપી છે પાછું. અને જો રોપે તે ઘણું લાવી નાખ્યા, જો આમાં હજી થતા કદાચ વધશે તો બીજામાં વાવવાનું થશે. તો જોઈએ હવે એટલું તો પહેલાં તૈયાર થઈ જાય ખાતર, તો પછી બીજું કરીને. આમાં કંઈ સાફ પાડવાનું નથી, ડાયરેક્ટ સોંપવાનું છે, કેમ કે ટપક પાથરવાની છે. અને જો આ છે સાણિયું ખાતર, આમ છાણ જેવું સ્મેલ આવે પણ હવે ખબર નથી પડતી મને તો એ બહુ કંઈ ખબર ન હોય, મેં કંઈ પૂછ્યું નથી, પણ હવે એમાં પાછું કંઈક બીજું નાખેલું હશે. તો જે આટલું ખાતર છે એ એટલા આટલામાં બધું નાખી દેવાનું છે, તો આસુ આસુ નાખવું પડશે. કેમ અવની બેનને જાય હેઠે રંબાડશે અને મેં કીધું લે થોડી વાર નખાવું, તો બે ભાઈ રંબાડશે અને મેં કીધું લે નાખી દઈએ થોડી વાર. તો એ જો રોવા મળી હતી, મેં કીધું લે સમજાવીને પછી જાવ તો વળી રમવા મળી દેવમાં મારે. તો જો રમે છે ને હું હાલ હું નાખી દઉં. ને એક ભાઈને આપ્યો છે ફોન હવે ઉતારવા, તો મેં કીધું થોડો વિડીયો તો ઉતારી દે, ખબર તો પડે કે કેવી રીતે નાખે છે. તો જો આસુ આસુ નાખવાનું હતું, કેમ કે ઓછું લાવેલા હતા, તો નાખ્યું છે. અને હવે પછી જો બેને હુરા જવાના છે, તો કવરાવતી હતી બે કેટલે જ હતી, કેમ કે એને હોવાનો ટાઈમ થઈ જાય. તો મેં કીધું ફટાફટ નાખીને પછી એને હુરાઈ આવું. અને પ્લીઝ બધા છે ને વિડીયો પૂરો જોજો અને લાઈક ખાસ કરજો, કેમ કે આટલી મહેનત કરું જો આવને ક્યારેક કવરાવતી હોય રે ન રહેતી હોય તો પછી રાત્રે એડિટિંગ કરવાનું ને એવું હોય બધું, તો આટલી મહેનત કરી તો બધા એક લાઈક જરૂર કરજો. અને જો અહીંયા તો પૂરું થવા આવી ગયું છે, તો પછી ઓલી સાઈડે સોંપવા જશે. અને મારા કાકા પાસે ડુંગળીમાં દવા નાખતા હતા અને અમે જો અહીંયા હિંચકો ખાઈ છીએ. અને મેં કીધું લાવો તો આવડા બે ભાઈને કહું તમે હિંચકો ખાઓ અને હું તમારો વિડીયો ઉતારું, કેમ કે અમે તો થોડી વાર ખાધો પણ મને બીક લાગતી હતી, કેમ કે ઓલે કેમ કે છે ને આવા હિંચકો દોરીનો નહોતો બાંધેલો, એ તો ઓલા ટાયર છે નીચે અને ટપક આવે ને એને એ ભૂંગળીનો હતો. તો પછી મેં કીધું મારે નથી ખાવું, કેમ કે લઈને તૂટશે તો અગાડીશું કંઈક. તો પછી જો બે ભાઈને ખવડાવ્યો હિંચકો, તો જે બે ભાઈ ખાય છે અને મારા અવની બેનને ખાવા હાટું રોવે છે, પણ એ કાંઈ તેડી ન કે ને હું મારો વજન વધી જાય છે. તો જો એમ છોકરાને જો આવી મજા એટલે મજા છે વાડીઓમાં, ભણવા જવાનું થાય ત્યાં સુધી હોય, બાકી જો પછી એને જલસા વાડીમાં આંટા મારવાના ને હિંચકા ખાવાના. અત્યારે જો બપોર થઈ ગયા અને આજે તો સવારનો જો આવું ને આવું જ છે બધું વાતાવરણ, કેમ કે કંઈ તડકો નીકળ્યો નથી, વાદળા છે સવારના જો. અને આગાહી તો હજી 26-27 તારીખની કંઈક છે વરસાદની, પણ આ તો અગાઉ જ તે થઈ ગયા છે વાદળા. અને જો આમે કામ કરવાની મજા આવે એવું વાતાવરણ છે પાછું, તો બધું વાતાવરણ સારું છે ને બપોર થઈ ગયા. પણ અમે તો હમણાં ચા બનાવી 10:30, તો મેં ત્યારે ખાઈ લીધું, ભૂખ લાગી ગઈ. વહેલા સવારે જમ્યા હતા, 6:30 તો વહેલા જમી લીધા હતા, તો પછી 10:30 થયા ને તો ભૂખ લાગી ગઈ, તો ત્યારે જમ્યા.
ને હસમુખને હજી તો કંઈ ત્યાંથી છૂટા નથી થયા, તો પછી હવે આવે પછી હવે નીકળવાનું છે. તો હવે આવે પછી ખબર પડે અને ટાઈમ રહી તો ગળથર જવું છે, મારા મામાની છોકરી છે ને ત્યાં. તો મેં કીધું વહેલા આવી જાય તો ટાઈમ રહે તો જઈશું, નહીં તો પછી સાંજનું પછી ન મેળ રહે, કેમ કે પછી ટાઈટ વળી જાય તો એને કેવરાવે, તો ટાઈમ રહેશે. હવે જો જવાનું તૈયાર થઈ ગયા છે અને હસમુખ તો આવી ગયા, પણ રીંગણા લઈ જતા ઓળાના, તો આવ્યા છે અહીંયા. તો આ ઘઉંનું છે, ઘઉં આવેલા છે વાડીમાં અને મારે હારે જો ત્રણ યુવાનો આવેલા છે, બે છે મારા કાકાના છોકરા અને એક છે મારા કાકીના બેનનો છોકરો. તો મેં કીધું ઓળાના રીંગણા બે એકાદ બે લેતા જઈ. ઊભા રહે દે, હું તોડી લઉં અમારા માપના બે નાના
લંબુ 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 લંબુ.
લંબુ ને જોર ઊભા રહો હમણાં પેલા.
એક અમે છે.
જો આવડા આવડા રીંગણા છે મોટા મોટા.
આ તોડી લઉં ને. એક અમે છે
ઊભા રહે દે હમણાં હું પેલા જોઈ લઉં,
ને બીજો તો બે છે અમને.
જોઈ લો માપના બે કોઈ ને તો લઈ લઈ.
એક કલર
જો રીંગણા મસ્ત છે.
ત્રણ, એક કલર, એક ઇધર.
આવડા આવડા છે રીંગણા. તો હવે હાલો રીંગણા તોડી લઈ. અત્યારે જો ઘરે પહોંચી ગયા અને હાથ પગ મોઢા ધોઈ અને જો બેઠી છું ને હસમુખ તો જતા રહ્યા છે અને જવાનું હતું તો પછી જતા રહ્યા. કાંઈ નહીં થયું, બેઠા જઈએ અમારો હવે આપણે સામું ન જોઈએ તો પાછી રમવા મળે અને આપણે એને સામું જોઈએ તો એ રોવે, જો રમવા મળી પાછી. તો વાત એવી હતી કે હસમુખને જવાનું હતું તો એ તો ફટાફટ જતા રહ્યા છે. અને હવે જો મારે ના હું તો કરું પણ હવે અવની કંઈક ખુઈ જાય ને. ફાર્મર્સ ડે છે તો આપણે તો વધારે કેમ કે ખેતીવાડીને મને તો વધારે જ ગમે અને આપણા મમ્મી પપ્પાને બધાએ તો જો ખેતી જ કરેલી પહેલાં, એટલે ખેતી હારે પહેલેથી જ તે લગાવવાનું. અને આમે તે હજી તે બધે જેમ કે મારે અગાવાલાને બધા જો અત્યારે તો ખેતી જ કરે, એટલે જવાનું થાય તો આપણે તે કરીએ ખરા જે ફાવે એ બધું. તો બધાને હેપી ફાર્મર્સ ડે અને.